હાય ના ના, ચલો પેલા કન્યા પાહન. કન્યા કીધું ખાતરની ઠેલી હોય તો હાલ, મને ખાતરની ઠેલી હોય તો હાલ. પણ કે ના, ખાતરની ઠેલી જ નહીં. આખા આખા ગામમાં ફર્યો પણ સોય ખાતરની ઠેલી નહીં મળતી, સોય નહીં મળતી. આજે તો હું જન્મ્યો તો લે, હું ભૂલી સમજો છું તને. આજ ચે તારીખ થઈ? પહેલી થઈ. ઓવ, આજ તો હું જન્મ્યો તો. છોકરા બર્થડે મનાવ, બર્થડે મારે પાપલી આલવી છે. પાપલી ક્યાં કહેવાય? પાર્ટી પાની પાર્ટી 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 આલ, મારે પાર્ટી આલવી છે બધાનું, બધાને લાલભા બાલભા બધાને કેવું છે પાર્ટી આ છે, મારા ઘેર આવી જો. ના ના, ઘેર જઈને ફોન કરવા દે. બર્થડે મનાવો છે મારે. આ છોકરો થોડો એકલો મનાવ, મારે મનાવો જ છે બર્થડે. આવું જા દે, બર્થડે મનાવ ઘેર જઈને. ઘેર તો આવી ગયો છું ત્યારે બે વાગે. મારો ભાઈ બમ પેલા મંગામ ફોન કરું હું. ઉપાર ઉપાર, જલ્દી ફોન ઉપાર.
હલો.
હલો,
અરે બોલ બોલ.
અચો તો ભાઈ બન.
બજારમાં બજારમાં.
હે, શું કરું બજારમાં?
બજાર. અરે આ તને ખબર નહીં?
હા,
તને ખબર નહીં?
હું
અલે તું તો આ જન્મ્યો તો.
એટલા માટે જ ફોન કર્યો છે મીએ.
અરે તારી બધી ઓર રાખું તું તું હું કરે છે?
ઓ મેં
તારે તારા ઓલે લાવું છું કોક
શું લાવું છે?
સરપ્રાઈઝ.
હું કહું તું બજારમાં ને
હા. ઓવા.
તે કેક લેતા આવજે ને આવાજ તો.
હા, તારા ઓલે લેતા આવું છો ના છે.
એટલે મારે જવું ના પડે કે યાર, ઓટો ના ખાવો પડે કે
ના ના, લેતા આવું. તી જીવનમાં કદી કેક બારી નહીં હોય એવી કેક લઈને આવું છું.
એવું?
ઓવા.
હા, તે પેલા લાલભાઈ વાળ લેતા આવજે.
આ ભાઈ ભાઈ, તું તો અમે તારે છેલ્લો બાકી રહ્યો.
હા, હું
અમે ના મોને ના મોને તાર સોતે તો થયો.
હું એટલે વરસની વાત કરું છું તે સોતે તો મારે તો હજી જીબ્બાન છે યાર, 200-300 વાર જીબ્બાન.
ઓવા. એવું? હા, એ તો જીવે જીવે તું.
ઓવે, અરે પેલા લાલભાઈ હવે બોલાવતા આવજે, એથી આવું તો.
એ હાર હાર.
હા, હે આવો ભાઈ બંધ, જો બર્થડે ની તારીખ યાદ છે, મારી બર્થડે ની તારીખ યાદ છે હજી. લે આવશે એટલે કે મને ઘરમાં આઘું પાછું કરવા દે બધું. હા.
મારા ભાઈબંધ નો બર્થડે છે પેલા ટેટિયાનો.
ટેટેડો આ મન ફાફડા ખવડાવી દઉં ઈવન તો.
ઓવે.
મુએ ગિફ્ટ લાવ્યો છું.
મુએ લાવ્યો છો મમરા.
હા, ગિફ્ટ હું તો ગિફ્ટ આલ્યો એમ.
હું તો કદી કદી
અલે ગિફ્ટ ના કહેવાય, ગિફ્ટ કહેવાય, ગિફ્ટ.
હા,
તમે કદી ખાધી નહીં હોય એવી કેક લઈને આવ્યો છું.
હા, એવું છે.
ઓ અને પેલા ટેટાઈ કદી નહીં ખાધી હોય. શું આલો થાય?
હા, સરપ્રાઈઝ આલવાનું.
સરપ્રાઈઝ આલવાની, સરપ્રાઈઝ. હા, સરપ્રાઈઝ આલવાની છે.
એવું છે?
ઓહો. અરે ટેટા, એ ટેટા,
અમે બે
ઓ ટેટાભાઈ,
ટેટા
ઓ ટેટા,
લે મારા ભાઈબંધ આયો.
લે તમે દીવડો લાયો
દીવરો હું કરું લે?
ફરકાવાનો.
હેપી બર્થડે નહીં કરવાનું?
હેપી બર્થડે ટેટાભાઈ.
હા
ઠેકર્યું ઠેકર્યું ઠેકર્યું
અરે
હેપી.
ઠેકર્યું ભાઈબંધ ઠેકર્યું.
ઠેકડી ના કહેવાય,
તાના
શુભેચ્છા શુભેચ્છા શુભેચ્છા.
Thank you.
thank you thank you.
હા હા
હા, ચાલો, અરે બધું ગોઠવાડો તાણ.
હવે ઈ રે મને ઈ ભલા મોણી યાર કદી.
હા, એક કામ કરો, બસ એ દીવડો મેલો,
ઓ બેહો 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 હોય
ઓય મેલો.
બેહો હોય હોય
દીવડો મેલો.
દીવડો મેલો.
હા,
હું પાણી લાવું, બેહો.
હા, પોણી
ના
ના
પાણી
પોણી
પાણી નહીં પીવું.
ના,
પોણી લાવો, પોણી લાવો તમે.
આવો.
પાણી તો પીવું પડે.
આમ તો શું હતું વાપરો કે ને?
મારી વાત સાંભળો. અરે મારી વાત સાંભળો. તમે તો હું અમે ઓછો બંધ કરી દઉં, તમે તૈયાર કરી નાખો.
ના, હું કરું છું બસ, તૈયાર કરો, મને એ ખાવા પડતી.
હા,
લે, ખાલી પાણી પી અને ઓય બી હારી.
ઘંટા નાખો.
લે આ પકડો
લાવ લાવ,
ટેટાભાઈ, લે પાણી લે, બે જ એટલે તમારે
લા પાણી
આ બેસો,
બે
આવું કોઈ કામ નહીં કરવાનું.
અમે કરીએ છીએ, બેસો.
અત્યારે તો બે યાર ભાઈબંધ,
હા, બે બે
હા બેહો તો તમે
બેહો બેહો, જગ્યા રહી
બે
તમે બેહો બેહો.
પાણી પીએ, લાવો પાણી પીએ.
બે.
બેહો. અરે મૌલા
એ તો બધું તમે પેલું એ
શું કહેવાનું પેલું
સરપ્રાઈઝ
સરપ્રાઈઝ આલવાનું, સરપ્રાઈઝ આલવાનું.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ
હા,
હા
સરપ્રાઈઝ.
લેડો તમારે છે ને.
તમારા જીવનમાં કદી
અલે રૂધો મને, અલે રૂધો મને આવ્યું.
અરે એ બોકા
અલે અલે નાક નાક દબાવ છે યાર તું તો ભલા મોણા.
બોકા પાડે ને કે પેલા મોને.
હા મંગા નાક દબાવ જાતો
ખાલી ખાલી.
તારા જીવનમાં કદી આવું ઉજવ્યું નહીં હોય.
હા, એવું ઓછો ઓછો બંધ કરી દો,
કદી ઉજવ્યો છે
ના યાર,
ઓછો બંધ કરી દો.
તાણ પછી
એટલા તાર તું
હા બસ,
2 મિનિટ વાશો બંધ કરો.
બસ એમને રાખજો.
જલ્દી જલ્દી મંગાઈ,
અંધારો કૂવો થઈ ગયો આ તો.
અરે બંધ થાકી.
2 મિનિટ રાખો.
હાલ ભરો.
કાઢો કે
હા તો આગળ જે લેટ આવે છે હો
અલે અલે
કે તારા પછી. હા
કાઢો કાઢો કાઢજો. તમે તારે ઓમ વતાઈ આવો કોક.
હેડજો, ઓમ પાછળ.
લે મને કઈ દેખાતું નહીં ને યાર, ભોય ના.
હા, દેખાય છો? આ એંડા દેખાય તમારા?
વો
બસ તાર તમારો અમર જોઈ રહ્યો.
હા, હળગા હળગા હળગા.
હરગાવ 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 કે
હા,
હરજીવ હરજીવ હરજીવ.
એ કમ્પ્લીટ હળગ છે. હા, આ બાજુ
આમ હલાવતા ના, તમે હલાવતા ના, નકા પડશે બધું.
નહીં હલાય, નહીં હલાય, નહીં હલાય. હું ઊભો જ નહીં થઉં.
હા, ઊભા ના થતા
ઊભા ના થતા.
તૈયાર થઈ ગયું?
વાલજીભાઈ.
હા,
લાવો.
લાવ લાવ, આવાજ આવાજ આવાજ.
અલે ઓછો તો
અને હું કહું છું, ચપ્પુ
પેલ બાદ, પેલ બાદ, પેલ બાદ.
આમ થઈને આવો.
વપ્પુ છે?
હા, સપ્પુ
ચપ્પુ વપ્પુ
લાઈએ ફૂંકો.
એ તો લાવીએ.
બસ
ઓમ ઊભા રહો, ઊભા રહો.
અલે ઓછો ખોલ કે ભાઈબંધ.
બસ
ફોન મેકી દો,
ઉભા ઉભા, ખોલતા ના, ખોલતા ના, ખોલતા ના.
આટલો.
ચપ્પુ તો ચપ્પુ ચપ્પુ.
ફોન મેકી દો. પેલું પેલા એમાં પડ્યું છે, જો ગયો ઘેર.
હા
આવી ગયું.
હા, ફોન મેકી દો બસ. હાલો, એક હાથે ચપ્પુ હાલો,
મૂકો મૂકો.
હા,
એક હાથે ચપ્પુ હાલો.
એ ચપ્પુ હાલો.
એ આ કાપી ના કરતા યાર મારા હાથ.
લ્યો.
અરે ના હી.
કેક
હાથ પકડો.
હા, કેક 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 કેક.
કાપો કેક. તમારા જીવનમાં કદી કેક નહીં કાપી હોય.
બસ, ઊભા રહેજો, ખોલું છો.
એ કેક કાપા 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 કાપા.
ઉભા રહો, હા,
એ ફૂંક મારો.
1
ઉભા રહો,
હા,
2,
ઉભા રહેજો. ફૂંક મારજો. આટલા આટલા લાવો, આટલા લાવો, આટલા લાવો.
બસ આટલે કમ્પ્લીટ છે. લઈએ, કમ્પ્લીટ આવે છે યાર.
બસ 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 બસ.
ઉભા રહો, ઉભા રહો,
અલે ખોલો કે લે.
અરે
એ ઉભા રહો, ઉભા રહો,
હા,
ઊભા રહો,
ઉભા રહો.
બરાબર.
શાંતિ રાખો.
એ happy birthday to you, happy
Birthday to you, happy
અલે ખોલો તો ખરા.
birthday to you, happy birthday Teta રે,
birthday to you, birthday,
happy
happy
happy birthday
birthday ટેટા.
birthday Teta રે, happy
ટેટા રે, હેપી બર્થડે
અલે ખોલો કે.
birthday, happy birthday to you.
ટેટા રે. અરે ભોરા,
ખોલો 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 ખોલો.
ખોલો.
1 2
બે ફૂંક મારજો, ફૂંક મારજો, ફૂંક મારો, ફૂંક મારો,
બે
ત્રણ,
ફૂંક મારો.
મારો.
મારો. હા, હેપી બર્થડે ટેટા ભાઈ.
મારા ભાઈ મને દીવો લોઈ ગયો.
અલ્યા ભલા મને આવું બધું યાર.
તાણી યાર કદી જોયો? હા હા, દીવો લોસ કે તાર એને ખબર નહીં, અરે એને ખબર નહીં.
એવું કીધું, દીવો વહી ગયો. અલ્યા, દીવો
એ ભાઈબંધ આવું કરવાનું, આ કાપવાનું
હવે
કાપવાનું હો.
આમ કાપવાનો.
કાપીને કાપીને બધાને ખવડાવે.
અલે મૂર્ખા,
અરે યાર,
અલ્યા, કમ્પ્લીટ કરી
શું થયું
આ કેક કાપ, કેક.
કેલી કાપવાનું છે.
આ કાઢીને આમ કરીને આમ લઈ લેવાનું, આ ખાવાનું.
કેક કાપ,
એવું?
કેક કાપ, કેક
હા હા
હા, મને કેક કાપ.
કેક કાપ.
હા, એ લે, તાર ભાઈ બંને ખવડાય.
જો
તાર ભાઈ બંધ કરો પાક્કો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, માં ખવરાઈ પર, માં ખવરાઈ પર.
થોડું થોડું થોડું. અરે પણ મને થોડું કરી દે કન
ભારો કે
હા. હું ફાફડો ખવડાવું મારા ભાઈ બંને. અમે બે ફાફડા ખાધા, અમે બે ફાફડા ખાધા.
એ લે.
કેક ખવડાવી પછી.
બધાને ખાવું પર.
હા,
આ
બેટા.
હું ચાકુ.
આ.
એમ ના જો ખાજે.
તારે અલ્યા, ઘરામાં ખાલીને કુશો ખરે રહેશે.
દીવો તો લઈ નાખે તો મય.
જો જો ખરે. એ ટેટા, ખડ ખડ ખડ. મેલ મેલ માથા મેલ મેલ.
નીકળ્યું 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 નીકળ્યું.
બસ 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 બસ.
અલે યાર મારો વાળો બાકી, મારો
પાણી લાવજો, પાણી પાણી લાવજો.
પોણી પોણી પોણી
પાણી
બરોબર બરોબર.
પોણી લેતા, પોણી લેતા, પોણી લેતા, પોણી લેતા.
અહીં પણ મારે જે બાકી છે ખવડાવવાનું.
ભાઈ ભાઈ યાર
લે લે.
પી
ગોગરા પે
અરે પોણી પી, પોણી પોણી પી.
તો પી, પાણી પી.
હા લે ભાઈ ભાઈ.
તારા જીવનમાં આવો બર્થડે ઉજવો.
ના ના
બાર આ મમરા લાવ, મમરા ગાડી દઉં.
મમરાલા આ ફાફરાલા ખાઈને જો.
હા
ઓહો ખો બધા થોડું થોડું ખો.
આ
મને આ ભાઈ ખબર જ નથી હો તય આવું બધું કરશો એવું.
તાન આ તો આવતી સાલ જોજે મોટો યા.
મોટી આવડી કે લાવે.
આ આવડી હાથ મારવાળી કેક લાવશું.
પણ આ ચમ આવી લાગી?
ફ્રીજમાં ના માય. હું લાગ્યું? આ કેક વેરાયટી કેક છે.
આ તો નહીં
એટલે ચેવી ઓમ
હા
જેમ તેમ કેક નહીં, રૂપિયા 500 રૂપિયા આલે છે.
હા
લેવા હું છું તો હું 500 રૂપિયા લે છું.
ઉભા રહેજો. શું 500 લેવા હોય?
તાન લેવા તો હું છું તો
આ 5 રૂપિયા લઈને આ હેરાય.
તમે ગયા હતા. અમે મારા ભાઈબંધ બે અમે છે
આ મોઘા મોઘી કેક 1500 રૂપિયા કેક છે.
આ હું કેટલા લાવ્યો?
ને, એમ નહીં,
200 રૂપિયા ફાફડા લાવ્યો.
હું આ 500 રૂપિયા લાવ્યો આ થેલી.
મારા ભાઈબંધ બે આવું ખાતા અમે પેલા ને હાલમાં જતા કે.
અમે આવું ખાતા પેલા
એ લ્યો.
અને આપણે મમરા ના ખાધા.
મમરા ખાતા
અરે લાખ રૂપિયા તો તમારે ઘેર, અમારા ઘેરથી દીવો લઈને આવ્યો છું શેઠ ઉપાડી.
બરોબર છે.
દીવાનું શું યાદ કરાવું છું તું?
બેહો કો.
હા
ઓલપી નશો
માં નહીં ખાતા એ ખો.
હા
ના ના ખા તો
ખાધું યાર મી બસ તારે મને શરદી થઈ કેક નહીં ભાવતી વધારે.
હા રેડો આપ અમે છે ને શું કરશું?
હમ
પાર્ટી નહીં કરી બોલ.
પાર્ટી કરવી છે.
તે હોટલમાં જઈએ મોહો હજુ જમવા જમવા જઈએ.
હોજુ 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 હો હોજુ અંબાજી. હા
અરે પર કોણ કરાવે હોટલમાં જવું તો?
અલે એ સારું.
આ તો હું એકલો ખાઈ ગયો.
હા
તાન
અલે એકલા ના ખવાય. અમે એવું કરશું પછી?
ના બધા ખાવાનું.
તમે તો હોટલમાં ખવડાવશું.
આ તો શિવડા ફાફડા એકલો, શિવડા છે તો એકલો ખાઈ શકે?
આ નાસ્તો કરી લે પેલા બધા. ઓહો
આ તો મારા 2 મિનિટમાં ઝાપોટી જવું બધો.
આ તો તમને ખબર નહીં મંગોજી ફાફડા લે
આ ભાઈબંધ આ તો લાલ સોર છે યાર.
શીખા છે શીખા.
અઘવાન ના થઈ જાય?
આ જો ના થાય.
હું ના થાય ભલા મોના માં તો નહીં ખાવ.
એક વખત ખોન તમે
જો એ ખાલી આમ કરી આમ કરી આમ કરીને ખાવાનું.
ખા કે ખા.
ના અઘવાન થઈ જાય
ખાવા
અરે ના થાય.
થઈ જાય.
બરોબર છે.
મસ્ત.
મસ્ત લાગે છે ને.
તે ખો હું પોણી બોણી ભલાવ તમારું લે.
તાન હમ
ઓહો પોણી ભલાવ.
ખબર કે હોય છે ને તે તને દીવો વિકાટો શાખા વાળનો
હા
એવું લાગે છે.
હમ હું
એવું ભાઈ
પછી લોચા નહીં પડે.
એ જાતે ઓલવ્યો ન્યો
લોચા પડશે ને નામ તમારા આવશે.
ના પણ આમાં એને અમે ઓછો થશે બર.
દીવો લઈને કોણ આવ્યો તો?
હમ
હમ
જો હવે
લે ભાઈ પોણી પીઓ.
બંધા બંધા પેલા ખાવા દે કે
આ તારો બર્થડે ઉજવ્યો કેવો લાગે તને?
ખાઈ પીજો. મજા આવી યાર હું ભાઈ બંધ.
ગમે ને તું આવડો મોટો ઘેરો થયો પણ આવો કોઈ ઉજવ્યો તો?
હા
કઈ કદી બર્થડે ઉજવે છે?
ના ના
તારું એક વાર ઓછું થઈ ગયું. ના ના
એક નહીં યાર 300 વરસ જીવવાનું છે મારે.
એટલે 300 વર્ષ બાદ એમાં એક વાર તો ઓછું થઈ ગયું.
ના વધારવાનું હોય.
હવે તારે 120 જ રહ્યો.
હમ
તાર કેટલો વર્ષ થયો તાર?
120 નહીં, 299 બાકી, 300 વાર જીવવાનું છે હજીમાં.
તાર
આમ દીવો લઈ ગયો છે.
કાઢો કે
કેવું થાય?
અમને નક્કી ના આવે.
હે
આમ તમારો દીવો લઈ ગયો.
હું મરી ગયો?
અરે શોધી મારી જો એવું નહીં લે. એટલે આજે તારો બર્થડે મનાવી દીધો એમ.
દીવો લઈ
હા
સીતા જાતે જાતે જ ઓલવ્યો યાર.
ઓહો, તે કે દીવો હલવીને આવે એટલે
શું જાતે?
ના એવું છે કીધું, તારા જીવનમાં દીવો લઈ ગયો એવું છે કીધું.
અને મિત્રોને કહી દો કો
હા
ટેટાભાઈ કહી દો આવો બર્થડે ઉજવ્યો તો.
હા
મારી માની છોકરાને આવો બર્થડે ઉજવજો, મજા આવશે ભાઈ બનો અંગાતી.
હા.
અને આ તો ખાલી એ કેક, આવી કેક કોઈ લાવે? મારા ભાઈ ભલ લાવે છે મંગાજી ના ફાફરા.
અમે
હની બનાવી સ્પેશિયલ, હની બનાવી.
આ તો 500 બટાકો લઈ આવ્યો તો.
હા,
હા, 500 બટાકાની કેક છે, મસ્ત બની છે, ઘરની કેક
હા ઘરની કેક
ઘરની ક્યાં
સ્પેશિયલ.
500 બટાકા, 500 બટાકા અને
કરી બીમારે ના પડે.
100 રૂપિયા તો બર્થડે.
હા 100 રૂપિયાનો બર્થડે થઈ જાય.
ઓનાથી શરીરમાં ઉત્પાદન એ થાય ને પેલું કેક ના તો છેલ્લા 300 400 500 500 રૂપિયા ખર્ચ, એના કરતા આ બનાવીને ખાવું સારું ઘેર એકલો.
તાને
આ વિડીયો ગમતા લાઈક, શેર અને
આમ
મિત્રો.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરજો.
આ વિડીયો બંધ ના કરે, પૂરો જોજો.
જય માતાજી.
જય માતાજી.